આ 7 સંકેતો જો તમને મળે તો ચેતી જજો. આવા સંકેતો તમને બતાવે છે કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિઓ હાજર છે. આજે આપણે આ વિડીયોમાં તે સંકેતો વિશે જાણીશું કે જેના કારણે ઘર અને પરિવારમાં ઝઘડાઓ અને કંકાસ અને કલેશ થતા હોય છે. જે ઘરોમાં આવા સંકેતો મળે છે તે ઘરોમાં દરિદ્રતા અને બીમારીઓ કાયમને માટે ઘર કરી જાય છે. જો તમારા ઘરમાં બીમારીઓ આવે છે અને પૈસા ગમે તેટલા તમે કમાઓ પણ તમારા હાથમાં રહેતા નથી, એક જોડોને એક તૂટે જેવી પરિસ્થિતિ રહેતી હોય તો સમજી લેવું કે નક્કી તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિઓ હાજર છે. મિત્રો, એવું પણ બની શકે કે આ કોઈ ખરાબ શક્તિ તમારી ભૂલને કારણે અથવા તમારા શત્રુના કારણે તમારા ઘરમાં પ્રવેશ કર્યો હોય. આવા વ્યક્તિને શરીરમાં અચાનક દુખાવો થાય છે તથા કમરમાં દુખાવો અથવા તો પગના તળિયે લાઈ બરવી અને રાત્રે ઊંઘ ન આવવી અને ઊંઘમાં ખરાબ સપના આવવા, આવા સંકેતો મળે તો સમજી લેવું કે તમારી ઉપર કોઈ ખરાબ શક્તિનો છાયો છે. તો સંપૂર્ણ જાણકારી માટે વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહેજો, કારણ કે આજની વિડીયોમાં અમે તમને તેને દૂર કરવાના ઉપાય પણ જણાવીશું. આગળ વાત કરીએ તે પહેલાં આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે. જ્યારે વ્યક્તિને આવા સંકેતો મળે છે ત્યારે વ્યક્તિના જીવનમાં કંઈ સારું થતું નથી, એટલે કે તેના જીવનમાં દુઃખોનો પહાડ ઉમટી પડે છે. મન ખૂબ નિરાશા અનુભવે છે, દરેક કામમાં અડચણો આવે છે અને કામ પણ બગડે છે. આપના જ ઘરની વસ્તુઓ વિચિત્ર લાગવા લાગે છે. મનમાં એક અજાણ્યો ભય વધવા લાગે છે. તમે જે પણ કામ કરો તેમાં તમને સફળતા નથી મળતી. ઘણી વખત આપની ઈચ્છા વિરુદ્ધ પણ કેટલીક ખરાબ શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે, જેના કારણે તે આપના જીવનમાં નિરાશા પેદા કરવા લાગે છે. આવો અમે તમને કેટલીક એવી વાતો જણાવીએ જેનો તમને અહેસાસ થાય તો તે નકારાત્મકતા દર્શાવે છે. નંબર 1, કોઈની હાજરીનો અહેસાસ. ઘણી વખત આપણે આપના જ ઘરમાં કેટલાક વિચિત્ર અવાજો સાંભળીએ છીએ જે આપણે પહેલાં ક્યારેય સાંભળ્યા નથી. જાણે કોઈની હાજરી સાંભળીને અચાનક જ દરવાજો ખુલતો હોય, કંઈક ખંજવાળવાનો કે કંઈક પડવાનો અવાજ, જેના કારણે આપણને ખ્યાલ આવે છે કે અમારા ઘરમાં કોઈ અજાણી વ્યક્તિ પણ હાજર છે. નંબર 2, ક્યારેક એવું બને છે કે ઘરમાં કોઈ પરફ્યુમનો ઉપયોગ નથી કરતું અને છતાં પણ ક્યાંકથી કોઈ પ્રકારની વાસ આવે છે. કેટલીકવાર તેને સારું પણ માનવામાં આવે છે, પરંતુ તે ઘરમાં કોઈ અજાણી શક્તિની હાજરીનો સંકેત પણ હોઈ શકે છે.
શક્ય છે કે કોઈ ભૂતપ્રેત તમારી પાસેથી પસાર થયું હોય. નંબર 3, અચાનક એક દરવાજો ઝડપથી બંધ થઈ જાય. એવું બની શકે છે કે તમારા ઘરના કોઈ રૂમનો દરવાજો થોડો ધક્કો માર્યા પછી પણ જોરદાર અવાજ સાથે ઝડપથી બંધ થઈ જાય. આવું થવું સારું માનવામાં આવતું નથી. શક્ય છે કે કોઈ અજાણી નકારાત્મક શક્તિ એ રૂમમાં રહેવા લાગી હોય અને તમને તેની જાણ પણ ન હોય. જો તમારા ઘરમાં પણ આવું થાય છે તો તમારે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે આવી ખરાબ શક્તિઓ મહિલાઓને વધુ પકડે છે. મહિલાઓને માસિક અનિયમિત થવું, કમરમાં વધુ પડતો દુખાવો, રાત્રે ઊંઘમાં એવું લાગે કે છાતી પર કોઈ બેસી ગઈ હોય અને અચાનક જ આંખ ખુલી જવી. જો આવું પણ તમારી સાથે થાય છે તો તમારે નીચે દર્શાવેલ ઉપાય ચોક્કસ કરવા જોઈએ. નંબર 4, જો તમારા ઘરની દિવાલો પર અચાનક વિચિત્ર દરોડા દેખાવા લાગે અને તમારા ઘરનું પ્લાસ્ટર અચાનક કોઈ સીલ વગર પડી જાય તો તે કોઈ બીજાની હાજરીનો સંકેત હોઈ શકે છે. દિવાલો પર કોઈના ખંજવાળના નિશાન અથવા હાથની છાપ પણ દેખાઈ શકે છે. આ સંકેતો સારા માનવામાં આવતા નથી. નંબર 5, ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓની અસર એવી હોય છે કે જ્યારે આપણે અરીસામાં જોઈએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે આપણી પાછળથી કોઈ બીજું પણ દેખાઈ રહ્યું છે. પછી જ્યારે આપણે પાછળ વળીએ છીએ ત્યારે આપણને કોઈ દેખાતું નથી. જો કોઈ દુષ્ટ શક્તિ આપણા ઘરમાં ભૂતના રૂપમાં આવે તો આવું થઈ શકે છે. નંબર 6, ઘરમાં કેટલીક વસ્તુઓની એક નિશ્ચિત જગ્યા હોય છે. જો આ વસ્તુઓ પોતાની જગ્યાએથી ગાયબ થવા લાગે છે તો સમજી લેવું જોઈએ કે કોઈ અજાણી શક્તિ તમારા ઘરમાં પ્રવેશી ગઈ છે, કારણ કે આ વસ્તુઓ કોઈ અદૃશ્ય શક્તિની ફેવરેટ બની ગઈ હશે. નંબર 7, જો અચાનક પવનનો એક ઝાટકો આવે અને તમને અથડાવે તો એવું લાગે કે તમને કોઈએ સ્પર્શ કર્યો છે, તો તમે વિચારવામાં ખોટા નથી. આ સંકેતો દ્વારા દુષ્ટ શક્તિઓ તેમની હાજરીનો અહેસાસ કરાવે છે. મિત્રો, આ હતા અમુક એવા સંકેતો જે ઘરમાં કોઈ અદૃશ્ય શક્તિનો અહેસાસ કરાવે છે. મિત્રો, આ ખરાબ શક્તિઓને દૂર કરવાનો એક સરળ અને ચમત્કારિક ઉપાય જે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તે પહેલાં આપ સૌ મિત્રોને વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો ચાલો મિત્રો, ઘરમાં રહેતી ખરાબ શક્તિઓને દૂર કરવાના ઉપાયો જાણીએ. નંબર 1, મંગળવારના દિવસે પંચમુખી હનુમાનજી મહારાજનો ફોટો તમારા ઘરના મુખ્ય દ્વાર પર લગાવો. તેની નિયમિત પૂજા કરો, એટલે કે સવાર સાંજ અગરબત્તી કરવી જરૂરી છે. નંબર 2, નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે ઘરના મુખ્ય દ્વારની સામે તુલસીનો છોડ અવશ્ય લગાવો અને રોજ સાંજે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. નંબર 3, ઘરમાંથી ખરાબ શક્તિઓને દૂર કરવા માટે એક લીંબુ લો અને આખા ઘરમાં 7 વખત ફેરવીને અને કોઈ વ્યક્તિ હોય એના ઉપરથી 7 વખત ઉતારીને ચૂલામાં બાળી દો. યાદ રાખો, લીંબુ ઉતારતી વખતે તમારે તમારી કુળદેવીનું નામ ચોક્કસ લેવું જોઈએ. આમ કરવાથી ખરાબ શક્તિઓ તમારા ઘરથી દૂર થશે. જો તમને આટલું કરવામાં પણ પરિણામ ના મળે તો તમારે કુળદેવીને અખંડ દીવો કરવો જોઈએ. 21 દિવસ સુધી ચાલુ રાખવાનો છે. મિત્રો, આ ઉપાય કરવાથી ચોક્કસપણે તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થશે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાનની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. તો મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.